દ્વિતીય નંબર. રાઠોડ વસ્તા રાજુભાઈ ચારસો મીટર દોડ દ્વિતીય નંબર. બાવળિયા જાનવી જીતેશભાઈ યોગાસન માટે દ્વિતીય નંબર. નાકિયા પ્રીતિ રમેશભાઈ યોગાસન માટે દ્વિતીય નંબર. દેગામા રાજેશ્રી મુન્નાભાઈ ચારસો મીટર દોડ તૃતીય નંબર. બાવળિયા જયરાજ જીતેશભાઈ પચાસ મીટર દોડ તૃતીય નંબર અને રંગપરા નવઘણ ભલાભાઈ બરછી ફેંકની અંદર દ્વિતીય નંબર. સમગ્ર ચોટીલા તાલુકાની અંદર બીજો નંબર પ્રાપ્ત કરેલ છે. આ બધા બાળકો પોતપોતાના સ્ટેજ ઉપર આવી જશે. જેના જેના અમે નામ લીધા છે એ બધા બાળકો સ્ટેજ ઉપર આવશે. આ જોઈ લો. હવે હું જે મિત્રોને વિનંતી કરું તેઓ સ્ટેજ ઉપર છે એ આવશે. હું ગામબા સુરેશભાઈને વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ ઉપર આવે. હું ઉમેશ સારલા એને વિનંતી કરું કે તે પણ સ્ટેજ ઉપર આવે. આ બાજુ હું મુકેશભાઈને વિનંતી કરું સ્ટેજ ઉપર આવે. અશોકભાઈને પણ વિનંતી કરું, અશોકભાઈ બથવાલ એ પણ સ્ટેજ ઉપર આવે. હું સરપંચશ્રી અને નીતેશભાઈ બંનેને પણ વિનંતી કરું કે બંને પણ સ્ટેજ ઉપર આવે. અને મુન્ના બાપુ આપણા કાકા બાપાના મહંતશ્રી એમને પણ વિનંતી કરું સ્ટેજ ઉપર આવે. ભેગા હું ત્રિવેદી સાહેબ ત્રિવેદીભાઈને પણ વિનંતી કરું તેઓ પણ સ્ટેજ ઉપર આવે. મનવીર દેગામાં મનવીર એને પણ વિનંતી કરું તે પણ સ્ટેજ ઉપર આવે. આ તમામ બાળકો છે જેમણે જિલ્લા કક્ષાએ બીજો નંબર પ્રાપ્ત કરેલ છે. તમને બધાને ગોલ્ડ અને સિલ્વર મેડલ છે આપેલા છે. બાળકો ફોટો પડી જાય પછી આ બાજુ સામે ફરી જાઓ. ભાઈ ફોટોગ્રાફર રેડી, ગોલ્ડ મેડલ પહેરાવી દઉં છું. આ બાજુ ફરી જાઓ બધા, મહેમાનની સામે ફરી જાઓ બધા, મહેમાનની સામે બધા ફરી જાઓ અને ગોલ્ડ મેડલ છે એમના હાથે પહેરાવી. અશોકભાઈને દે ભાઈ ગોલ્ડ મેડલ. બસ, હા આવી ગયા, પહેરાવી દો બધાને.
હલો, નિશાળે હો?
સરસ, પગે લાગી લ્યો બધા મહેમાનોને અને
કાંઈ વાત.
પછી સામે ઊભા રહી જાઓ ગોલ્ડ પહેરી. હા આપી દો, અહીંથી આપો. હા આમ આપી દો, અમુક ભાઈ આપો. ઓકે ઓકે
અરે આવું જ છું, હાલ દસ મિનિટમાં પહોંચું.
આવી ગયું, સામે રહી જાઓ, બીજું ગોલ આપી દો. ફોટોગ્રાફરને મિત્રોને વિનંતી કે એક ફોટો લઈ લે સરસ મજાનો.
સાડા સાડા દસ થઈ ગયા. ચાલો ચાલો, અમે જઈએ ભાઈ.
જોરદાર તાળીઓ વગાડી લ્યો. આભાર તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર, મહેમાનશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર. આપ પોતા.